છેલ્લા ઘણા સમયથી અમારી પડતર માગણીઓ બાબતે અવારનવાર Gujarat Fair Price Shops and Kerosene Licence Holder Association અને All Gujarat Fair Price Shop એસોસિએશનના હોદ્દેદારો સરકારમાં દુકાનદારોના પડતર પ્રશ્નો બાબતે રજૂઆતો કરતા આવ્યા, પણ સરકાર તરફથી કોઈ હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો નથી. ન છૂટકે અમારે આ પગલું ભરવાની ફરજ પડી છે અને સરકારના કારણે પડી છે, અમારા કારણે આ પગલું અમે ભરતા નથી. આજે જે અમે અસહકારનું આંદોલન ચલાવી રહ્યા છીએ એની પાછળ અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે. એક, અમારું મિનિમમ 20,000 કમિશન જે નક્કી થયું એના પરિપત્રમાં 7 નંબરની શરત જે મૂકવામાં આવી છે, 97% થંબ ઇમ્પ્રેશનથી જેમનું વેચાણ થયું હોય એ દુકાનદારને 20,000 રૂપિયા કમિશન સરકાર પૂરું કરી આપશે, જો 20,000 ન થતું હોય તો. મેં સરકાર પાસે માગણી કરી છે કે જ્યારે આધાર સીડિંગનો પ્રોગ્રામ ચાલ્યો અને પૂર્ણ થયો, એ 100% સાચો સરકારે કર્યો છે ખરો? કર્યો હોય તો સર્ટિફિકેટ આપો, ન કર્યો હોય તો 97%ને ડ્રોપ કરો. સરકાર સર્ટિફિકેટ આપતી નથી, 97%ને ડ્રોપ નથી કરતી. એટલે તારું મારું બધું મારું એવી જે નીતિ સરકાર અપનાવી રહી છે એનો અમારો સખત વિરોધ છે. અને સરકારના દિલમાં જો પ્રજાનું હિત સમાયેલું હોય તો 97%ને એક બાજુ ઊભા રાખીને મને સર્ટિફિકેટ આપી દો ને, દુકાનો ચાલુ થઈ જશે. હું હાઈકોર્ટમાં જઈશ સર્ટિફિકેટના લઈને અને હું સાબિત કરીશ કે 97% યોગ્ય નથી, કારણ કે એમના કૂવામાં પાણી નથી, હોની મોટર મૂકીને માગી છે પાણી આલો પાણી આલો, પાણી ક્યાંથી નીકળશે? ગુજરાતીની કહેવત છે, કૂવામાં હોય તો અવાડામાં આવે, પણ છે જ નહીં તો ક્યાંથી આવે? તમે ખોટું કર્યું છે, તમે 60% ખોટું છે એવો મારો અંદાજ છે. અને 60% જે કામગીરી ખોટી હોય તો તમે મારી પાસે 97% ભારત સરકારનો રૂપિયો માગો, 97 રૂપિયા મારા પાસે તો લાવું ક્યાંથી? એ તો નકલી નોટો તમે વેચી છે તો નકલી જ આવી. એટલે સરકાર સાથે 3 વખત વાર્તાલાપ થઈ ગયો છે આંદોલન જાહેરાત કર્યા પછી, જેમાં સરકાર પોતાની હટ છોડવા તૈયાર નથી. મારી તો હટ છે જ નહીં, મને તો સર્ટિફિકેટ આપો એટલે હું ફ્રી, તમારું બધું ચાલુ. પણ એ સર્ટિફિકેટ આપી શકે એમ નથી. આપે તોય કઠડામાં, ન આપે તોય કઠડામાં. એટલે આશા છે કે ગુજરાતના મીડિયાના સહકારથી અને મારા દુકાનદારોની ઉર્જાથી અમે આ આંદોલન સફળ કરશું.
મેં અગાઉ પણ કહ્યું કે સરકારને ગરીબોના હિત માટે દિલમાં જગ્યા હોય તો ભલે 97% દુકાનો ચાલુ કરી દઉં, સર્ટિફિકેટ આપી દો, 5 મિનિટનું કામ છે સર્ટિફિકેટ લખવાનું, ઓથોરાઇઝ સિગ્નેચર કરીને સહી સિક્કા કરીને મને આપી દો, વાત પૂરી થઈ જાય. શા માટે જીદે ચડી સરકાર? સરકારને ખબર છે કે એનો લુગડો ગંધાતો છે. આગામી દિવસોમાં આજે તો અમે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ આપ્યો, સોમવારના દિવસે કલેક્ટર ઓફિસ, ડીએસઓ ઓફિસમાં આવેદનપત્ર અપાશું અને એના પછી બંને સંગઠનના આગેવાનો મળીને આગળના પ્રોગ્રામ જાહેર કરશું.
માલ ઉપાડવામાં આવ્યો છે કે સસ્તાને
એમાં કેટલાક દુકાનદારો ઉપર સામ દામ દંડ અને ભેદની નીતિ સરકારે અપનાવી છે. એના કારણે જે મારા નાના દુકાનદારો છે, ડરપોક દુકાનદાર હોય, બધા તો હિંમતવાળા ન હોય, એ બાપડા પરમિટ કઢાઈ લાયા છે, પણ એમાં સરકાર સફળ થશે નહીં.
સોમવારે. ઓકે. સોમવાર.
લગભગ બોલાવાના છે, હમણાં ફોન ઉપર વાત થઈ છે, એમને કહ્યું કે તમે આવો, મેં કીધું મને લેખિત મોકલો પછી હું આવીશ. હવે જોઈએ શું કરીશ, લેખિત આવશે તો અમે જઈશું.
ઓકે.
અમારા માટે છૂત અછૂત છે નહીં સરકાર, ફક્ત જ એક પ્રશ્ન છે, એ પ્રશ્ન સોલ્વ થાય તો અમારા માટે તો સરકાર પણ એ જ છે અને જનતા પણ અમારી મા બાપ છે.